ભેસાણમાં થયેલ હત્યાના પગલે પૂર્વ ધારાસભ્ય અને દેવી પૂજકો સાથે રહીને નાથા બાવા લોકોની બિનઅધિકૃત ઝૂંપડપટ્ટી દૂર કરવા મામલતદારને આવેદનપત્ર અપાયું. જૂનાગઢના ભેસાણના પરબ રોડ પર આવેલ ખોડિયાર નગર સો ચોરસ વિસ્તારમાં રહેતા નાથા બાવા જાતિના લોકો બિનઅધિકૃત રીતે ઝૂંપડાઓ બાંધીને તમામ પ્રકારની ગેરપ્રવૃત્તિઓ કરતા હોય, જેમાં દારૂ, જુગાર, મારામારી, ધમકીઓ વગેરેની પ્રવૃત્તિઓ કરતા હોવાના આક્ષેપો છે. ત્યારે ગરીબ લોકોને હેરાન પરેશાન કરતા હોય, જેને લઈ બે દિવસ પહેલા પ્રેમ પ્રકરણમાં એક દેવી પૂજક આધેડની પણ હત્યા કરી નાખવામાં આવી, જેની તપાસ હાલ તો પોલીસ કરી રહી છે. શંકાના આધારે અમુકને પકડી લીધા છે, અમુક બાકી હોય તો આવા લોકો ગેરપ્રવૃત્તિ સાથે જોડાયેલા હોય, જેમાં ભેસાણમાં દારૂ, જુગાર, મારામારી જેવી પ્રવૃત્તિ ચાલી રહી છે, જેને લઈ દેવી પૂજકોનું અને આસપાસમાં રહેતા અન્ય જ્ઞાતિના લોકોને રહેવાનું મુશ્કેલ બન્યું છે. આ તમામ લોકો ખોડિયારનગરમાં રહેતા લોકોએ ભેસાણ વિસાવદરના પૂર્વ ધારાસભ્યને રજૂઆત કરી, ત્યારે લોકોને સાથે રહીને મામલતદારને આવેદનપત્ર પણ અપાયું. તાલુકા વિકાસ અધિકારી શ્રી અને ભેસાણ પોલીસે લેખિતમાં રજૂઆત કરાઈ કે આવા અસામાજિક તત્વો કે જે આ એરિયામાંથી દૂર કરવામાં આવે, ઝૂંપડપટ્ટી દૂર કરવામાં આવે અને હત્યારા લોકોને પકડીને કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી હાલ તો માંગ ઉઠી છે.
જી,
હું ભૂપેન્દ્ર ભાયાણી, વિસાવદર ભેસાણ પૂર્વ ધારાસભ્ય. મારા ગામની અંદર અમુક લુખા તત્વો કે જે તત્વો દારૂનું વેચાણ કરવું, મટન મરઘીના વેચાણ કરવા, અસામાજિક પ્રવૃત્તિઓ કરવી, લુખાગીરી કરવી, દીકરીઓને ફોસલાવી ભોળવી અને એમની સાથે સંબંધો બનાવવા, એમને ભગાડી જાવી, આવી પ્રવૃત્તિઓ બહારથી આવી ઝૂંપડામાં રહી અને બિનઅધિકૃત રીતે મારા ગામની અંદર વસવાટ કરી રહ્યા છે. એવા લોકોમાંથી એક છોકરો કે જે એક દીકરીને ભગાડી ગયેલ હતો, પરિણીત હતો, એને પત્ની છે, એને પુત્રો છે, છતાં પણ કુંવારી દીકરીને ભગાડી ગયેલ હતો. ભગાડી ગયા પછી એમના પરિવાર ઉપર હુમલો કર્યો, પથ્થરમારો કર્યો અને એક આધેડ વયોવૃદ્ધ વડીલની હત્યા કરવામાં આવી છે. આ હત્યાને હું સખત શબ્દોમાં વખોડું છું અને આવી પ્રવૃત્તિ મારા ગામમાં કે મારા તાલુકામાં બિલકુલ સાંખી લેવામાં નહીં આવે. આજે બિન અધિકૃત રીતે ઝૂંપડા વાળીને રહે છે, એના ઝૂંપડા તાત્કાલિક અસરથી આવતા અડતાલીસ કલાકમાં દૂર કરવા માટે મામલતદારશ્રી, police sub inspector Shri, T D O Shri અને સ્થાનિક ગ્રામ પંચાયત અને સ્થાનિક આગેવાનો બધા સાથે મળી સંકલન કરી અને આ બિનઅધિકૃત રીતે રહી અને જે લુખાગીરી કરે છે એવા તત્વોને ખદેડવાની રણનીતિ આજે તૈયાર કરી અને બે દિવસમાં એમને અહીંથી ખદેડવામાં આવશે. આવી પ્રવૃત્તિ બિલકુલ મારા વિસ્તારમાં સાખી લેવામાં નહીં આવે.
પરિવારજનોનું શું કહેવાનું છે આમાં?
પરિવારજનોની એને પણ અમે સાંત્વના પાઠવી છે અને ગામની અંદર કોઈ ઉપર આવો અન્યાય ન થાય, આવો અત્યાચાર ન થાય અને ફરીવાર આવી ઘટના ન બને, કોઈને સહન ન કરવું પડે, કોઈ આવી પ્રવૃત્તિનો ભોગ ન બને, એવા માટે જ એટલા માટે જ આ લુખ્ખા તત્વોને અહીંથી ખદેડવાના છે.
Kasam Hothi, S nine news, Bhesan, Junagadh.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.